ઝઘડીયા તાલુકાના પાણેથા ગામના ગામ ખેડૂત દીક્ષિત દેસાઈએ મિશ્ર પાક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી દ્વારા અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. મરચાની પ્રાકૃતિક ખેતી કરી વાર્ષિક રૂપિયા 5થી 6 લાખનું ચોખ્ખો નફો મેળવી રહ્યા છે. સાથે જ પ્રાકૃતિક કૃષિ થકી પ્રકૃતિનું જતન પણ કરી રહ્યા છે. બીએસસી કેમિસ્ટ સાથે સ્નાતક થયેલા ઝઘડીયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત દીક્ષિત રમેશભાઈ દેસાઈ 2008થી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતને ખેતીમાં વધુ રસ હતો. શરૂઆતમાં તેમણે રાસાયણિક ખેતી કરી, પરંતુ છેલ્લા 4 વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કર્યું છે. તેના પરિણામે ગુણવત્તાયુક્ત ઉત્પાદન પણ મેળવી રહ્યા છે.
પણ 2008ની સાલથી હું રાસાયણિક ખેતી કરતો હતો. છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ગાય આધારિત અને મેં આ વર્ષે મરચીનો ક્રોપ કરેલો છે અને તેમાં સારામાં સારું રહ્યું છે.